ભાજપના યુવા નેતા પ્રશાંત કોરાટની ઘોડી પાદર સુધી હોય તે પ્રકારની સ્થિતિ સામે આવી છે, કારણ કે કલાકો પહેલા તેમણે બોલ્યું અને કલાકો બાદ તેઓ પલટી મારી ગયા પોતાના જ નિવેદનથી, કારણ કે ડર લાગે છે ક્ષત્રિય સમાજના રોષનો. ક્ષત્રિય મામલે તેમણે ટિપ્પણી કરી હતી અને હવે તેવું કહી રહ્યા છે કે હું તો આવું કંઈ બોલ્યો જ નથી. નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya, Navajivan News માં આપનું સ્વાગત છે. parshottam rupala ક્ષત્રિય સમાજ દ્વારા થઈ રહેલા વિરોધનો આક્રોશ કદાચ જોઈ રહ્યા છે. આ જ આક્રોશને ભારતીય જનતા પાર્ટીના નેતાઓ પણ જોઈ રહ્યા છે. આજે ધંધુકામાં પણ વિશાળ રેલી છે. અસ્મિતા સંમેલન નામના કાર્યક્રમની અંદર મોટી સંખ્યામાં ક્ષત્રિય રાજપૂત સમાજના લોકો જોવા મળ્યા. પરંતુ આપણે વાત કરવી છે ભારતીય જનતા પાર્ટીના યુવા નેતા પ્રશાંત કોરાટની. આમ તો રાજકીય રીતે તેમનો ઘરોબો ખૂબ નાતો અને ઘરોબો જૂનો રહ્યો છે, કારણ કે તેમના પિતા, તેમના માતા અને હવે તેઓ પણ રાજકારણમાં છે. વાત કરીએ પ્રશાંત કોરાટની. પ્રશાંત કોરાટે વડોદરામાં એક નિવેદન આપ્યું હતું. તેમાં તેમણે કહ્યું માધ્યમોને કે ક્ષત્રિયનું આંદોલન કોંગ્રેસ પ્રેરિત છે, કારણ કે તેમણે સ્પષ્ટતાથી કહ્યું કે કોંગ્રેસ સો ટકા આંદોલનની પાછળ છે અને હવે બસો ટકા પ્રશાંત કોરાટ ફરી ગયા. પહેલા એ વાત સાંભળી લો કે જે વડોદરામાં કહી હતી અને હવે અમરેલીમાં તેમણે કેવી પલટી મારી તેના વિશે વાત કરી છે.
ક્યાંક ને ક્યાંક કોંગ્રેસના લોકો ચૂંટણી પહેલા આ પ્રકારે જ્ઞાતિનું વર્ગ વિગ્રહ કરતા હોય છે. આની પાછળ સો ટકા કોંગ્રેસના લોકો છે. દેશના લોકોના મનમાં એકમાત્ર મોદીજીનું નામ છે.
मैं नरेंद्र दामोदर दास मोदी
લોકો મોદીજીને મત આપવા માંગે છે અને કોંગ્રેસ પાસે કોઈ મુદ્દો નથી, એટલા માટે થઈને આવા નાના નાના મુદ્દાઓને લઈને ક્યાંક ને ક્યાંક સમાજોને, ધર્મને અને અલગ અલગ જ્ઞાતિઓના લોકોને લડાવવાનું કામ કરી રહ્યા છે.
ईश्वर की शपथ लेता हूं कि मैं विधि द्वारा स्थापित भारत के संविधान के प्रति।
તો તમે સાંભળ્યું એ પ્રકારે પ્રશાંત કોરાટનું આ નિવેદન હતું. વડોદરામાં તેઓ સો ટકા ક્ષત્રિય આંદોલનની પાછળ કોંગ્રેસ છે તેવું કહી રહ્યા હતા અને આજે તેઓ અમરેલી ખાતે પહોંચ્યા હતા. અમરેલી ખાતે યુવા ભાજપનો એક કાર્યક્રમ હતો. લોકસભાની ચૂંટણીના પ્રચારમાં પણ તેઓ જોડાયા હતા. દરમિયાન માધ્યમોએ પ્રશાંત કોરાટને સવાલ કર્યો. પત્રકારે સવાલ કર્યો કે પ્રશાંતભાઈ, તમે વડોદરામાં કહેતા હતા કે ક્ષત્રિય આંદોલનની પાછળ કોંગ્રેસ છે, તો તમને એવું કેમ લાગે છે? તો તેમણે ફેરવી તોડ્યું અને કહ્યું કે મારા નિવેદનને મારી મચકોડીને માધ્યમોએ પ્રસિદ્ધ કર્યું છે. પરંતુ હવે માધ્યમોને એટલે કે અમને સમજાતું નથી કે કઈ રીતે તેમના નિવેદનને મારી મચકોડીને પ્રસિદ્ધ કરવામાં આવ્યું હોય, કારણ કે પ્રશાંત કોરાટ સ્પષ્ટતાથી કહી રહ્યા હતા કે સો ટકા ક્ષત્રિય આંદોલનની પાછળ કોંગ્રેસ છે, કોંગ્રેસ વર્ગ વિગ્રહ કરાવે છે, કારણ કે તેમની પાસે મુદ્દા નથી. વર્ગ વિગ્રહની વાત તો આજે પણ અમરેલીમાં પ્રશાંત કોરાટે યથાવત રાખી, પણ ના કહી દીધી કોંગ્રેસનું હાથ નથી આંદોલનમાં, એવું પ્રશાંત કોરાટે સ્વીકારી લીધું. માટે તો હું કહું છું, અભી બોલા અભી ફક. કલાકો પહેલા તમે કહી રહ્યા હતા આંદોલનની પાછળ કોંગ્રેસ છે અને હવે તેઓ ફરી ગયા છે કે ના ના કોંગ્રેસ નથી. માટે જ મારે કહેવું પડ્યું કે પ્રશાંત કોરાટની ઘોડી પાદર સુધી. સાંભળો અમરેલીમાં પ્રશાંત કોરાટ શું બોલ્યા. આકલા પડકારા વડોદરામાં થતા થઈ ગયા, અમરેલીમાં પાછા વાળી લીધા.
ક્ષત્રિયોનું આંદોલન છે રૂપાલા સામે, એમાં તમે એમ કીધું, તમે કેમ માનો કોંગ્રેસ પ્રેરિત છે?
મારું નિવેદન મારી મચકોડીને મીડિયામાં આપવામાં આવ્યું છે. કોંગ્રેસના લોકો દરેક ચૂંટણી પહેલાં સમાજની અંદર વર્ગ વિગ્રહ ફેલાવવાનું કામ કરતા હોય છે. આ વાત મેં કાલે પણ કરી હતી, આજે પણ કહું છું કે કોંગ્રેસના લોકો ચૂંટણી પહેલાં સમાજની અંદર, એ કોઈ પણ સમાજ હોય એની અંદર વર્ગ વિગ્રહ ફેલાવવાનું કામ કરતા હોય છે. દેશના લોકોને, ગુજરાતના લોકોએ મન બનાવી લીધું છે કે બે હજાર ચોવીસની લોકસભાની ચૂંટણીની અંદર નરેન્દ્ર મોદીજીને ફરી દેશના વડાપ્રધાન બનાવવાના છે. ચારસોથી વધારે સીટ આખા દેશની અંદર એનડીએની આવવાની છે. ગુજરાતની અંદર છવ્વીસે છવ્વીસ લોકસભા સીટ પાંચ લાખથી વધારે માર્જિનથી, જે રીતે પ્રદેશના અધ્યક્ષ આદરણીય સી આર પાટીલ સાહેબે કીધું છે કે દરેક લોકસભા પાંચ લાખથી જીતશું, એના માટે દરેક લોકો પાર્ટી તરફી, મોદીજી તરફી મતદાન કરવાના છે. કોંગ્રેસ પાસે કોઈ પણ પ્રકારના મુદ્દા નથી, ત્યારે હતાશ કોંગ્રેસ, તૂટવા જઈ રહેલી કોંગ્રેસ, ડૂબવા જઈ રહેલી કોંગ્રેસ નાના નાના સમાજોને પણ ક્યાંક ને ક્યાંક વર્ગ વિગ્રહ ફેલાવીને આ રાજકારણની અંદર આ સરસ મજાનું ભારતીય જનતા પાર્ટીનું વાતાવરણ છે, જ્યારે લોકોએ મન બનાવી લીધું છે એ દોડવાનું કામ કરી રહી છે.
તમે કહો છો કે કોંગ્રેસ જ
ક્ષત્રિય સમાજ વિશે મેં એક પણ ટિપ્પણી કરી નથી. ક્ષત્રિય સમાજ હર હંમેશ ભારતીય જનતા પાર્ટી સાથે રહ્યો છે, આવનારા સમયમાં પણ ભારતીય જનતા પાર્ટી સાથે રહેશે. ક્ષત્રિય સમાજના દરેક લોકો પ્રધાનમંત્રીશ્રીને ચાહે છે, દરેક ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારને ચાહે છે અને ક્ષત્રિય સમાજના લોકો પણ આ વખતે પણ પાર્ટી સાથે જ રહેવાના છે.
કોંગ્રેસ પ્રેરિત છે માનો છો?
કોંગ્રેસ પ્રેરિત નથી ભાઈ.
ખેર તો આ હતા Prashant Korat કે જેમના બંને નિવેદનો તમે સાંભળ્યા, જેમાં પ્રથમ નિવેદન હતું વડોદરાનું, જ્યાં તેમણે આંદોલન ક્ષત્રિયોનું જે ચાલી રહ્યું છે રૂપાલાના વિરોધમાં તેની પાછળ કોંગ્રેસ સો ટકા છે તેવું કહ્યું. અમરેલીમાં તેમણે ફેરવી તોડ્યું અને કહ્યું કે મારું આવું કોઈ નિવેદન નથી, માધ્યમોએ મારી મચકોડી રજૂ કર્યું છે. સાથે જ તેમણે એવું પણ કહી દીધું કે ના ના, કોંગ્રેસનો કોઈ હાથ નથી ભાઈ. તો હવે તમારે વિચારવાનું છે રાજનેતાઓ જે બોલતા હોય છે એવું હોતું હોય છે કે નહીં, કારણ કે લોકસભાની ચૂંટણીમાં આવું ઘણું બધું આવશે. ચૂંટણી પછી કહેશે હું તો આવું બોલ્યો જ નહોતો. ખેર, નવજીવને તો બંને પુરાવા બતાવ્યા. શુદ્ધ બુદ્ધિથી વિચારજો શું ચાલી રહ્યું છે રાજનીતિમાં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.